હરસ મસાના આયુર્વેદ ઉપચારો. ખોરાકમાં પાચનના અંતે સારો ભાગ અને મળ ભાગ છૂટો પડે છે. આ સારો ભાગ, જેને આહાર રસ કહે છે, તેનું શરીરમાં શોષણ થઈ તેમાંથી શરીરને બળ મળે છે તથા તેમાંથી શરીરના અવયવોનું નિર્માણ થાય છે. જે મળ ભાગ છે તે શરીરમાંથી મળ સ્વરૂપે બહાર નિષ્કાસિત થાય છે. ખોરાકનું જો બરાબર પાચન ન થાય અથવા પચવામાં ભારે પડે તેવો ખોરાક લેવામાં આવતો પાચનના અંતે જે સાર ભાગ બને છે તે ઓછો તથા મળ ભાગ વધુ બને છે તથા આ મળ શરીરની બહાર નીકળતો નથી, કારણ કે પાચન બરાબર ન થાય ત્યાં સુધી શરીર તે છોડતું નથી. જેમ ફળ પાકે પછી જ ખરે એમ. આંતરડામાં રહેલો મળ ગુદાની ભાગની લોહીની નળીઓને ફૂલાવી દે છે તથા તેમાં સોજો લાવે છે, જેને હરસમસા કહે છે. જો મળ વધુ કડક આવે તથા ગરમ પડે તેવો ખોરાક લેવાય તો આ નળીઓમાંથી મળ સાથે લોહી પણ આવે છે. હરસ થાય હોય તેમણે ધ્યાનમાં રાખવા જેવી બાબતો, જેમ કે ખોરાક પચવામાં હળવો તથા તાજો લેવો. જમ્યા પછી પેટમાં બિલકુલ ભારે ન લાગવું જોઈએ. ખોરાક એકદમ ચાવીને પ્રવાહી થાય પછી જ ગળવો. ભોજનમાં મુખ્યત્વે છાશ લેવી. દરરોજ સવારે સાંજ તગારામાં ગરમ પાણી કરી તેમાં 20થી 30 મિનિટ બેસી શેક કરવો. આયુર્વેદિક ઔષધ નિરંજન ફળ રાત્રે પાણીમાં પલાળી અને સવારે ભૂખ્યા પેટે પીવું. કબજિયાત હોય તો સ્વાદિષ્ટ વિરેચન ચૂર્ણ અથવા અભયારિષ્ટ, અર્શકુઠાર રસ, અશોઘ્નવટી. દુખાવો થતો હોય તો ત્રિફળા ગુગળ ટેબ્લેટ. સ્વાસ્થ્ય સંબંધિત આયુર્વેદિક દવાઓની માહિતી મેળવવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.